અમારા મિત્રો સાથે છે. ક્યારેક ક્યારેક અમે ચારેક વર્ષથી અમે હરિદ્વાર સાથે હોઈએ, પણ ત્યારે મારા મનની અંદર એક વિચાર તો આવતો જ, એક દિવસ એવો આવશે કે હું અહીંયા વ્યાસપીઠ ઉપર કથા કરીશ અને એ જ મારા સામે મારા જજમાનોને હરિદ્વારમાં હું કથા સંભળાવીશ. આ મારો પાંચ વર્ષનો સંકલ્પ છે મારા ભાઈ બહેનો. કેટલા? પાંચ વર્ષનો સંકલ્પ છે. મારી એક જ ઈચ્છા હતી કે મારા આજુબાજુના ગામડાઓને હું એક દિવસ ગમે તે થાય હરિદ્વાર લઈ આવીશ. આ મારો સંકલ્પ હતો. હા, મને કોઈ કમાવાની ઈચ્છા નથી, પણ મારા ગામડાના કોઈ દિવસ બારે નથી નીકળ્યા ને, અને હું એ તમારો ઘોર છું, એટલે મને એક ખૂબ ઈચ્છા હતી કે મારા જેટલા પણ જજમાનો છે એને હું ભગવાનની કૃપા થાય, મા ગંગાની કૃપા થાય તો એને હું હરિદ્વાર ધામની અંદર લઈ આવું અને એમને હું મારે મુખેથી કથા સંભળાવું. બસ આ જ સંકલ્પ આજે મને પૂરો થયો છે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ ભગવાન કૃષ્ણની, ખૂબ ખૂબ ધન્યવાદ. બસ આ બધું આપણું શું કરી શકીએ? આ.